હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ નવી ટ્રીક સાથે ક્રિસ્પી ફૂલેલા અને અંદરથી સોફ્ટ methi bajri na vada. આ વડાને તમે બેથી ત્રણ દિવસ સ્ટોર પણ કરી શકશો, એટલે તેને તમે સફરમાં પણ લઈ જઈ શકશો. ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં નવી ટ્રીક સાથે ક્રિસ્પી અને ફૂલેલા methi bajri na vada બનાવવા માટે એક પેનમાં બે ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે ત્રણ ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટને ઉમેરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈએ. આ સ્ટેજ પર તમારે લસણની પેસ્ટ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો, તેનાથી વડાનો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. મસાલો જેટલો તીખો અને મસાલો વધારે હશે તેટલા જ તમારા વડા સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. હવે ત્રણ કપ જેટલા મેથીના પાન. મેથીને મેં સારી રીતના ધોઈને કોરી કરીને પછી જ લીધી છે. બે મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેવાનું છે, સતત ચલાવતા રહીશું. આ ટિપ્સથી આદુ મરચાં અને મેથીને થોડા તેલમાં સાતળશો એટલે વડા તમારા બેથી ત્રણ દિવસ બિલકુલ ખરાબ નહીં થાય અને તેને તમે સફરમાં લઈ જાઓ તો પણ ખરાબ નહીં થાય. બસ બેથી ત્રણ મિનિટ સાતળી લીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ. ત્યાં ફટાફટ મેથીના વડાનો લોટ બાંધી લઈએ. તો તેના માટે બાઉલમાં બે કપ બાજરીનો લોટ લેવાનો. તમે માપ માટે ઘરમાં રહેલ કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ, બે ટેબલ સ્પૂન રવો ઉમેરીશું. રવાથી વડા એકદમ સરસ ક્રિસ્પી થશે. સાથે ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ. વડામાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એક ટીસ્પૂન અજમાને હાથમાં મસળીને ઉમેરીશું. એક ટીસ્પૂન વરિયાળીને પણ થોડી હાથમાં મસળીને ઉમેરીશું.
સાથે બે ટેબલ સ્પૂન જેટલું મોણ. હવે મસાલામાં વન ફોર ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધી જ સામગ્રીને કોરી મિક્સ કરીશું એટલે મસાલા લોટ સાથે મિક્સ થઈ જશે અને તેલનું મોણ પણ દેવાઈ જશે, એટલે વડા આપણા સરસ સોફ્ટ તૈયાર થશે. તમે જોઈ શકો છો મસાલા અને મોણ લોટમાં સારી રીતના દેવાઈ ગયું છે. હવે એક બાઉલમાં અડધો કપ દહીં. દહીં થોડું ખાટું હોય તેવું લેવું ખૂબ જ જરૂરી છે, એટલે વડાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તેમાં બે ટેબલ સ્પૂન ગોળ ઉમેરીશું. દહીં સાથે ગોળને સારી રીતના મિક્સ કરી લઈએ અને ગોળને ઓગાળી લઈએ. ગોળ ઓગળી જાય એટલે તેમાં ફક્ત બે મોટી ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું ને મિક્સ કરીશું. પછી આ દહીંને લોટમાં ઉમેરીશું. પછી ઉપરથી આદુ મરચાં મેથીનું મિશ્રણ છે તે આપણે ઉમેરી દઈશું દહીં ઉપર અને પછી બધી જ સામગ્રીને લોટમાં સારી રીતના મિક્સ કરી દઈએ. આ રીતના મિક્સ કરશો એટલે લોટમાં બાઇન્ડિંગ આવી જશે, પણ આ લોટ હજુ થોડો સોફ્ટ જોશે, એટલે તેમાં તમારે જરૂર પડે તેટલું થોડું પાણી કે છાશ હોય તો બે ત્રણ ટેબલ સ્પૂન જેટલી છાશ ઉમેરીને લોટને સોફ્ટ બનાવી લેવાનો. બહુ વધારે પડતો સોફ્ટ ના થાય તેનું ધ્યાન રાખજો. વડાને હાથથી થાપી શકાય તેવો રાખવાનો છે. આ વડા બનાવવા ખૂબ જ આસાન છે. એકદમ સારી રીતના મેં લોટને મસળી લીધો છે. મેં ઉપરથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન છાશ ઉમેરી છે અને લોટને પણ ખૂબ જ સારી રીતના મસળીને તૈયાર કરી લીધો છે. તો હવે ઢાંકીને એક કલાકનો રેસ્ટ આપીશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો પંદરથી વીસ મિનિટનો પણ રેસ્ટ આપો તો પણ ચાલે, પણ જો ટાઈમ હોય તો એક કલાકનો રેસ્ટ આપજો, બહુ સારો ટેસ્ટ આવશે વડાનો. એક કલાક પછી જોઈએ તો લોટ આવો હોવો જોઈએ, હાથમાં બિલકુલ ચીપકવો ના જોઈએ, તે ખાસ ધ્યાન રાખજો અને વધારે કઠણ પણ ના હોવો જોઈએ. હવે હાથ ઉપર થોડું તેલ લગાવીને લોટમાંથી થોડો લોટ લઈને નાનો એવો લુવો તૈયાર કરીશું. પછી હલકું એવું પ્રેસ કરીને કિનારીથી લઈને બધી જ બાજુ એક સરખો બનાવી લઈએ. વધારે પડતો જાડો પણ નહીં અને વધારે પડતો પતલો પણ નહીં તેવો આપણે તૈયાર કરીશું. ઉપર થોડા સફેદ તલ લગાવીશું એટલે દેખાવ અને ટેસ્ટ વડાનો ખૂબ જ સારો આવશે.
આ જ રીતના છ થી સાત વડા તૈયાર કરી લઈશું. આ રીતે થોડો એવો લુવો લઈને તેનો ગોળો કરવાનો છે, પછી પ્રેસ કરવાનો છે. આ રીતે પ્રેસ કરી લ્યો, પછી ઉપર તલ લગાવવાના છે. હથેળી પર તેલ લગાવેલું હશે એટલે હાથમાં બિલકુલ ચીપકશે નહીં. હવે વડાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ કરી લીધું છે કે તેલ ગરમ થઈ ગયું છે તો હવે કઢાઈમાં જેટલા વડા આવે તેટલા ગરમ તેલમાં ઉમેરી દેવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને વડા ફૂલે અને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરીશું. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, પછી જ તમારે વડા ગરમ તેલમાં ઉમેરવાના. દોઢ મિનિટ થાય એટલે સાઈડ ચેન્જ કરીશું. ફરી બીજી સાઈડ દોઢ મિનિટ જેવું થાય એટલે વડા સરસ ફૂલી જશે, ક્રિસ્પી થઈ જશે અને કલર પણ સરસ ગોલ્ડન આવી જશે. એટલે પછી તેને પ્લેટમાં લઈ લઈએ. બસ આ જ રીતના બધા વડા ઉમેરતા જવાના અને બંને સાઈડ ફ્રાય કરી લઈશું. તો છે ને સરસ ફૂલેલા ફૂલેલા, જોતા જ ગરમ ગરમ ખાવાનું મન થઈ ગયું છે ને. બાકી બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ટેસ્ટી. મસાલો જેટલો ટેસ્ટી હશે એટલા જ વડા તમારા ખાવામાં સુપર ટેસ્ટી બનશે. તો તૈયાર છે આપણા સુપર ટેસ્ટી વડા. તો તેને દહીં કે ચટણી કે ચા સાથે સર્વ કરશો તો ખૂબ જ ભાવશે. આ વડા તમને ગરમ અને ઠંડા બંને રીતના ખૂબ જ ભાવશે. આ વડા જો તમે સાતમ સ્પેશિયલ કે સફરમાં લઈ જવા માટે બનાવો તો તેને બનાવીને ઠંડા કરવાના, પછી જ સ્ટોર કરવાના, એટલે બેથી ત્રણ દિવસ સુધી ખરાબ નહીં થાય. તમે આરામથી ખાઈ શકશો, કારણ કે આપણે નવી ટ્રીકથી બનાવ્યા છે એટલા માટે. તમે જુઓ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને થોડા જાળીદાર પણ બનશે. એક તમને તોડીને બતાવું. જો તમારા વડા સારા ના બનતા હોય તો આ ટ્રીકથી જરૂર બનાવવાની ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.